મારું નામ વસંત મંજી શિયાણી છે, દુર્ગાપુર, માંડવી, કચ્છ.
મારું નામ અવનીશ પટેલ છે. 2018થી હું દાડમની ખેતી કરું છું.
હું આ અનારની ખેતી છેલ્લા 5 વર્ષથી કરું છું. છેલ્લા 2 વર્ષ ત્યાં આ મેં ફસલ કંપનીનું મશીન લગાવેલું છે. એટલે છેલ્લા વર્ષ જ મેં યુઝ કર્યું, પહેલાં વર્ષે મેં યુઝ નહોતું કર્યું, લેટ લગાવ્યું હતું એના માટે કરીને. ગયા વર્ષે મેં યુઝ કર્યું, એમાં મને ઘણા બધા ફાયદા મળ્યા. જેમ કે આપણે પાણી, મેન અનારની અંદર વસ્તુ જે આપણે જોવા જઈએ ને તો મેન વસ્તુ છે પાણી. તમે પાણી કેટલા ટાઈમે આપી આવો. પહેલે શું હતું કે હું જ્યારે મજા આવે ત્યારે બધા કહેશે કે આટલું પાણી દો, તો અમે એ પ્રમાણે પાણી આપતા હતા. પણ છેલ્લા વર્ષમાં તો હું જે પ્રમાણે મશીન જે કહે એ સાચું, એ પ્રમાણે મેં પાણી મોકલાવ્યું, મને ઘણો બધો ફાયદો મળ્યો હોય. મેં જે જોવા જઈએ તો આપણે આની અંદર આવતા જે જીવાંતો છે કે ફંગસ, મેન પાણી વધારે હોય તો ફંગસે થાય, કથરી, થ્રીપ્સ, એમાં મને બધા ઘણો બધો આનો ફાયદો મળ્યો હોય. મને 15 દિવસ અગાઉ કયું વાતાવરણ હશે, શું આવશે, એ બધું મને મેસેજ આવી જાય. સવારના 7 વાગે એટલે આપણે પહેલાં જ ફોન જોઈએ એટલે આપણે ખબર પડી જાય કે ભાઈ આની અંદર આવો છે, એટલે આપણે ચક્કર લગાવી લઈએ. એટલે મને ઘણો બધો આ ફસલ કંપનીનું જે મશીન લગાવે એના પછી મને ઘણો બધો ફાયદો થયો છે. આપણે હમણાં જોવા જઈએ તો ખાતર બહુ મોંઘા છે ને આપણે ખાતર એમને એમ આપી દઈએ છીએ, પણ આપણે ખબર નથી હોતી કે ખાતર આપણે આપીએ છીએ એ ઝાડ ક્યારે ખાશે. ફસલ કંપનીની અંદર અન્ય ડિવાઇસની અંદર એક વસ્તુ છે વીપીડી કરીને, કે એ વસ્તુ આપણે એના પ્રમાણે આપણે ખાતર આપી તો ઝાડ આપણે ખાય છે. એ આ ફસલ કંપનીના મશીનની અંદર આ વખતે મેં રિયલી જોવેલી વસ્તુ છે કે મેં આપ્યું કે એ પ્રમાણે જે મશીન કહેતું હતું એ પ્રમાણે મેં ખાતર આપ્યું તો મને બહુ રિઝલ્ટ સારું મળ્યું છે. ફસલ મશીનની અંદર એક વસ્તુ એ પણ છે કે જેને કહેવાય સનબર્નિંગ, આપણી ભાષામાં બધા કહે કે સનબર્નિંગ, કાળા ધબ્બો થઈ જાવો. એ આ ફસલ મશીનની અંદર પણ એક વસ્તુ જે છે જેને કહેવાય લક્ષ, જે 55,000થી 60,000ની વચ્ચે જે લક્ષ બતાવે કે આપણે નોટિફિકેશન આવે તો ત્યારે આપણે ફળને ઢાંકી દેવાનું. એ મશીન આપણે એ પણ કહે છે કે હવે તમે ફળને ઢાંકી દો એમ. અત્યારે આપણે જોવા જઈએ તો બધી દવાઓ બહુ મોંઘી છે ને આપણે જ્યારે મજા આવે ત્યારે આપણે દવા છાંટતા હોય બપોરે કે ગમે સવારના, કે આપણે કંઈ જાણ નથી હોતી કે આપણે કન્સલ્ટ કરી જાય કે ભાઈ દવા છાંટી નાખજો એટલે આપણે દવા છાંટી નાખીએ છીએ. પણ આપણે એ ખબર નથી હોતી કે ક્યારે છાંટવી, કયા ટાઈમે છાંટવી, એ બધું આપણે આ ફસલ ડિવાઇસ જે છે આપણે જે લગાવેલું છે એની અંદર આપણે બધું આપણે કહેશે કે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધી તમે સ્પ્રે કરી શકો, આટલા વાગ્યા પછી તમે સ્પ્રે ન કરી શકો, એવું બધી અંદર આની અંદર બહુ ઘણી બધી સારી સુવિધા છે.
આ ડિવાઇસની અંદર આવતા 14 દિવસમાં કેવું ક્લાઇમેટ રહેશે, ક્યારે વરસાદ થશે, ક્યારે તડકો હશે, એ બધું આ ડિવાઇસ આપણા આગળના 14 દિવસમાં બધું આપણે જણાવે છે. આપણા મોબાઈલની અંદર બધા નોટિફિકેશન આવશે કે આટલા વાગ્યા સુધીમાં આટલા એમએમ વરસાદ થશે, આટલા બધા નોટિફિકેશન આપણે આ મોબાઈલની અંદર જોવા મળે છે.
ફસલ મશીનનું જે ડિવાઇસ લગાવ્યું અને ડિવાઇસ લગાવ્યા પછી મને એટલો ફરક પડે છે કે અત્યારે હું એ મશીન દ્વારા 22 ટનનો ઉતારો લઈ શકું છું અને મશીન લગાવ્યા પછી મને મબલક પાકનો ઉતારો મળ્યો છે.
અને ક્વોલિટીમાં પણ સુધારો આવ્યો છે.
હા, ક્વોલિટીમાં પણ ઘણો સુધારો છે મને અને સાઇઝમાં પણ એ. અને મને અત્યારે જોવા જઈએ તો મને એટલો બધો ફાયદો છે ફસલ મશીનના લીધે કે અત્યારે હું જે પહેલાં હાથ સ્પ્રે કરતો હતો એના કરતાં મને 4 હાથ અત્યારે સ્પ્રે ઓછા કરવા પડે છે અને એના લીધે મારો કોસ્ટિંગમાં બી બચત થાય છે અને મને ક્વોલિટીમાં બી સારી એવી પકડ આવી ગઈ છે મારી ફસલ મશીન લગાવ્યા પછી. અત્યારે જોવા જઈએ તો ઓવરઓલ મારા ફસલ મશીનના લીધે ઓવરઓલ બધું જ સારું ચાલે છે.